હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ખસ્તા ટેસ્ટી જબરદસ્ત ક્રિસ્પી એવા સમોસા કે કે ના તેમાં તેલ ચડશે કે ના તો તે સોફ્ટ થશે. ગમે એટલો લાંબો ટાઈમ તમે એને રાખશો તો પણ એવા ને એવા જ ક્રિસ્પી બન્યા રહેશે. તો તમે અવાજ સાંભળી શકો છો, જો એકદમ ક્રિસ્પી એવા આપણા સમોસા બન્યા છે. બજારવાળાની બધી સિક્રેટ ટિપ્સ સાથે આપણે ચટપટો સમોસાનો મસાલો, લોટ બાંધવાની સિક્રેટ ટિપ્સ અને તળવાની ટિપ્સ પણ જોઈશું. તો વિડીયો તમે પૂરો જોજો અને સમોસા એવી રીતે બનાવશો કે તમે આને એક અઠવાડિયું સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે અહીંયા પહેલાં સમોસાનો લોટ બાંધીએ. તો લોટ બાંધવા માટે મેં અહીંયા દોઢ કપ મેંદો લીધો છે. એક કપ આખો અને એક અડધો, એવી રીતે દોઢ કપ મેં મેંદો લઈ લીધો છે એક મોટા વાસણમાં. અને આપણા સમોસા એકદમ ક્રિસ્પી બને અને લાંબો સમય સુધી એવા ને એવા ક્રિસ્પી બન્યા રહે એના માટે આપણે અહીંયા હવે રવો એડ કરશું. તો આવી રીતે જે ઝીણો રવો આવે છે તે આપણે લેવાનો છે. જો જાડો રવો તમારી પાસે હોય તો થોડો મિક્સરમાં તેને પીસી લેવાનો છે. તો અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલો રવો એડ કરશું. તો અહીંયા હું ચાર ચમચી રવો એડ કરી દઉં છું અને આપણે હવે રવાને થોડો મિક્સ કરી લઈએ આપણા મેંદા હારે. તો આપણો અહીંયા રવો અને મેંદો આપણે સરસ એવા મિક્સ કરી લીધા છે. અને હવે આપણે એમાં અજમો એડ કરશું. તો અહીંયા હું એક ચમચી જેટલો અજમા લઉં છું. તેને હાથેથી આવી રીતે ક્રશ કરીને એડ કરી દેવાનો છે, જેથી કરીને તેની એકદમ સરસ ફ્લેવર આપણા સમોસામાં આવી જાય. અને તેમાં આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો મીઠું અહીંયા હું એક ચમચી જેટલું એડ કરું છું. અને હવે આપણે આમાં મોણ કરશું. તો મોણ માટે મેં અહીંયા તેલ લીધું છે. તો અત્યારે હું બે ચમચા જેટલું તેલ એડ કરું છું મોણ માટે. તો આપણે હવે આ મોણને સરસ એવું આપણા લોટ હારે મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરસ એવું મોણને આપણે મિક્સ કરવાનું છે. લોટના બધા કણ કણમાં આપણું મોણ આવી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. આ મોણથી જ આપણા સમોસા એકદમ ક્રિસ્પી બનશે. તો મોણ કરવામાં આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે એમાં મુઠ્ઠી પડે એટલું મોણ કરવાનું છે. તો હું તમને વિડીયોમાં બતાવું આગળ કે કેટલું આપણે મોણ કરવાનું છે. તો જો આવી રીતે સરસ એવું મસળવાનું છે અને મુઠ્ઠી બાંધવાની છે. જો મુઠ્ઠી અત્યારે નથી બંધાતી એટલે આપણું મોણ ઓછું છે હજી લોટમાં. તો આપણે એક ચમચો ફરીથી તેલ એડ કરી દઈએ અને પાછું સરસ એવું એને મિક્સ કરી લઈએ. અને પછી જો હું તમને બતાવું છું કે આવી રીતે સરસ મુઠ્ઠી બંધાય છે એટલું આપણે મોણ કરવાનું છે. તો જો એકદમ હળવા હાથે આપણે મુઠ્ઠી બાંધવાની છે. તો જો અહીંયા એકદમ હળવા હાથે મુઠ્ઠી બાંધીએ છીએ અને સરસ એવી મુઠ્ઠી બંધાય છે. જો જરા પણ તૂટતું નથી, આટલું મોણ આપણે કરવાનું છે. આ પરફેક્ટ એવું મોણ છે સમોસા માટેનું. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી એડ કરી અને સેમી સોફ્ટ એવો આનો લોટ બાંધી લઈએ, કારણ કે આપણે આમાં રવો એડ કર્યો છે અને લોટને થોડી વાર માટે રેસ્ટ આપશું તો લોટ થોડો કઠણ થઈ જશે અને પરફેક્ટ એવો લોટ આપણો થઈ જશે.
અને પહેલેથી જ જો કઠણ લોટ બાંધશું તો રવો એડ કર્યો છે તો રવો પાણી પીશે અને લોટ આપણો વધારે કઠણ થઈ જશે. એના માટે આપણે અહીંયા પહેલાં સેમી સોફ્ટ લોટ બાંધી લઈએ અને પછી એને રેસ્ટ આપશું એટલે આપણો લોટ પરફેક્ટ એવો થઈ જશે. તો આવી રીતે સરસ એવું એને મસળી અને સેમી સોફ્ટ એવો લોટ આપણે બાંધી લઈએ. જેમ જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી એડ કરતું જવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે મેં કેવો લોટ બાંધ્યો છે. તો જો આવો આપણે એને લોટ બાંધી લેવાનો છે. તો જો હું તમને બતાવું કે કેટલો સોફ્ટ મેં લોટ અહીંયા બાંધ્યો છે. તો જો જોઈ શકો છો તમે, અત્યારે આ લોટ આપણે સોફ્ટ જ છે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને વીસથી પચીસ મિનિટ જેવો રેસ્ટ આપવાનું છે. જો ટાઈમ ન હોય તો દસ મિનિટ જેવું રેસ્ટ આપવાનું છે. તો ચાલો લોટ આપણો રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં એક મસાલો બનાવીએ. તો એના માટે એક ચમચી ધાણા, અડધી ચમચી જેટલા મરીના દાણા અને એમાં આપણે એક ચમચી જેટલી વરિયાળી એડ કરશું અને એક ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. આ બધાને આપણે ખાંડી લેવાનું છે અધકચરું. આ મસાલો આપણે જે આપણે બટેટાનો મસાલો બનાવશું તેમાં એડ કરશું. આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને જે રીત જે મસાલો જે સમોસા તમે બજારેથી ખાવ છો એના જ જેવો ટેસ્ટ આપણા ઘરે જે સમોસા બનાવશું એમાં આવશે. તો જો આ મસાલો આપણો રેડી થઈ ગયો છે, તો ચાલો આપણે હવે બટેટાનો મસાલો બનાવીએ સમોસા માટે. તો એના માટે મેં એક વાસણ લઈ લીધું છે અને તેમાં એક ચમચો જેટલું તેલ એડ કર્યું છે. તેલ થોડું ગરમ થાય પછી આપણે જે મસાલો વાટીને રાખ્યો છે તે એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે અહીંયા સ્લો જ રાખવાની છે, નહીંતર આપણો મસાલો બળી જશે. તો આપણે આ મસાલાને થોડો સાંતળીએ જેથી કરીને એકદમ સરસ એવું તે તેલ હારે સંતળાય અને એકદમ સરસ એવી એની ફ્લેવર તેલમાં આવી જાય. મસાલો થોડો સંતળાય પછી આપણે તેમાં મરચાંના નાના નાના ટુકડા કરીને એડ કરવાના છે. તો અત્યારે મેં બે મરચાં લીધા છે, તેના આવી રીતે નાના નાના ટુકડા કરી લીધા છે અને થોડું આદું છે તેને મેં ખમણીને લીધું છે. બંને આપણે આમાં સરસ એવું મિક્સ કરી લઈશું અને આદુ અને મરચાં બંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો, વધારે કે ઓછા. તો બધું સરસ એવું થોડું સંતળાઈ ગયું છે, તો આપણે તેમાં બાફેલા વટાણા એડ કરશું. તો વટાણા અત્યારે મેં બાફીને જ લીધા છે અને અત્યારે વટાણાની સિઝન પણ છે તો ફ્રેશ એવા વટાણા મળે પણ છે. પણ જો તમે તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આમાં વટાણા ખૂબ જ ટેસ્ટી લાગે છે સમોસામાં. તો જો આપણે વટાણાને પણ થોડું સાંતળી લઈએ, કારણ કે વટાણા આપણા બફાયેલા જ છે તો વધારે આપણે તેને સાંતળવાની બિલકુલ જરૂર નથી. તો હવે મેં અહીંયા બટેટા લઈ લીધા છે, બાફી અને થોડા ઠંડા થઈ ગયા છે અને તેની છાલ પણ મેં કાઢી લીધી છે. તો આવી રીતે આપણે તેને હાથેથી જ મેશ કરીને એડ કરશું આપણા આજે વટાણા હારે. તો આવી રીતે બધા બટેટાને આપણે હાથેથી આવી રીતે ક્રશ કરતું જવાનું છે અને આમાં એડ કરી દઈશું.
તો આવી રીતે બધા બટેટા હું એડ કરી દઉં છું. તો અહીંયા એડ કરી દીધા છે બધા બટેટા અને હવે સરસ એવું આપણે બટેટાને પણ મિક્સ કરી લઈએ. અને આવી રીતે થોડું થોડું ચમચાથી વજન દેતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે, જેથી કરીને જે મોટા ટુકડા છે તે સરસ એવા મેશ થઈ જાય અને મસાલો પણ સરસ એવો આપણા બટેટા હારે મિક્સ થઈ જાય. તો આવી રીતે હું બધું મિક્સ કરી લઉં છું. આ મસાલો એકદમ ટેસ્ટી બને છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બજારેથી જે સમોસા આપણે લઈને ખાઈએ છીએ એના જેવો જ આપણો મસાલો બનીને રેડી થાય છે. તો ચાલો હવે થોડા બેસિક મસાલા કરીએ એમાં. તો સ્વાદ પ્રમાણે હું અહીંયા મીઠું એડ કરું છું. મીઠું અહીંયા આપણે જો બટેટા બાફતી વખતે એડ કર્યું હોય તો જોઈને એડ કરવાનું છે. અને થોડી હું હિંગ એડ કરું છું. હિંગ હું અત્યારે પાછળથી એડ કરું છું, જેથી કરીને તેનો એકદમ સરસ એવી ફ્લેવર આવે. અને હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરું છું. તો એક ચમચીથી થોડો ઉપર મેં લાલ મરચું પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ગરમ મસાલો લીધો છે. ધાણા જીરું પાવડર આપણે અહીંયા એડ નહીં કરીએ, કારણ કે જીરું અને ધાણા બંને આપણે વાટીને લીધા છે. તો બધું સરસ એવો મસાલો આપણે એમાં મિક્સ કરી દેવાનો છે. વધારે કોઈ મસાલા આપણે એડ નહીં કરીએ તો પણ આપણો આ મસાલો એકદમ સરસ એવો ટેસ્ટી બનશે. અને આપણે આમાં હળદર પણ એડ નથી કરવાની. બજારેથી જે આપણે મસાલો ખાઈએ છીએ તે મસાલો એકદમ આપને ફીકો ફીકો વ્હાઈટ જેવો લાગતો હોય છે, તેવો જ આપણે આ મસાલો બનાવીને તૈયાર કરશું. તો જો એમાં આપણે હળદર બિલકુલ એડ નથી કરવાની. અને મસાલાનો કલર પણ તમે જોઈ શકો છો, જે રીતે બહારના મસાલો હોય છે તે જ તેવો જ મસાલો આપણે અહીંયા દેખાય છે. અને અહીંયા એકદમ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે મેં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને એક લીંબુનો રસ એડ કર્યો છે. ખાંડ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અહીંયા આપણે લીલા ધાણા એડ કરી દઈએ. આ બધું સરસ એવું એકવાર આપણે મિક્સ કરી લઈએ. સરસ એવું આપણે આને પ્રેસ કરતું જવાનું છે, જેથી કરીને મોટા ટુકડા બટેટાના ભાંગી જાય અને મસાલો સરસ એવો આપણો મિક્સ થઈ જાય. અને આપણે આ આને એકથી બે મિનિટ જેવું સંતળાવા દેવાનું છે, જેથી કરીને એકદમ સરસ એવી આપણા મસાલાની ફ્લેવર આવે. તો આપણો હવે આ બટેટાનો મસાલો બનીને એકદમ રેડી થઈ ગયો છે. અત્યારે આપણે આને થોડો ટેસ્ટ કરી લેવાનો છે, કંઈ વધારે ઓછું થતું હોય તો આપણે એડ કરી દેવાનું છે. તો જો અહીંયા સરસ એવો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે અને એકદમ સરસ એવો સંતળાઈ ગયો છે, તો તેનો ટેસ્ટ પણ એકદમ સરસ એવો આવી ગયો છે. તો જો એકદમ દેખાય છે ને એકદમ ટેસ્ટી એવો આપણો મસાલો. તો ચાલો મસાલાને હવે સાઈડમાં રાખીએ થોડો ઠંડો થવા માટે અને ફરી પાછા લોટ તરફ જઈએ. તો લોટ તમે જોઈ શકો છો, જો આવો સરસ એવો સેટ થઈ ગયો છે. તો આમાંથી હવે આપણે સમોસા વણશું. તો જો સરસ એવો લોટ સેટ થઈ ગયો છે, તો એમાંથી હવે આપણે એક લુવો તોડી લઈએ અને સમોસા વણવા માટે તેમાંથી એક લુવો બનાવી લઈએ. તો આવી રીતે આપણે એમાંથી એક લુવો લઈ લઈએ.
અને હવે એક આપણે રોટલી બનાવવાનો પાટલો લઈ લઈએ, તેની ઉપર થોડો લોટ કે મેંદો તમે એડ કરી શકો છો અને આને આપણે એક હવે વણી લેવાનું છે. તો અહીંયા આપણે વણતી વખતે પણ ખાસ ધ્યાન રાખવાની છે, વધારે પાતળી પણ રોટલી નથી વણી લેવાની અને એકદમ જાડી પણ નથી રાખવાની. જો અહીંયા આપણે હું તમને બતાવું છું કે આપણે કેવી રોટલી વણીને તૈયાર કરવાની છે અને આવી આને લંબગોળ એવી આપણે આને વણવાની છે. તો જો અહીંયા મેં લંબગોળ એવી રોટલી વણી લીધી છે અને જો આવી આપણે એને મીડિયમ થીક એવી રાખવાની છે, એકદમ પાતળી પણ નથી કરવાની અને વધારે જાડી પણ નથી રાખવાની. તો હવે આપણે આમાં બે ભાગ કરી લઈએ આના. તો અહીંયા મેં બે ભાગ કરી લીધા છે ચાકુથી અને આવી રીતે આપણે એમાંથી સમોસાનો શેપ આપશું. તો આવી રીતે જો એક આપણે કોન જેવું બનાવી લેવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે હું કેવી રીતે બનાવું છું. તો આપણો એક કોન અહીંયા બની ગયો છે. તો હવે આપણે તેમાં મસાલો ભરીએ. તો જે આપણો મસાલો બનાવીને રાખ્યો છે તેમાં ભરી અને થોડું નીચેની સાઈડ પ્રેસ કરીએ અને પછી આપણે પાછળની જે ઉપરની સાઈડ છે તેમાં આપણે થોડું પાણી લગાવી દઈએ એની કોર્નર પર અને એક આપણે એમાં ફ્લીટ્સ જેવું બનાવશું, પાટલી જેવું. તો જો આવી રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે આપણે તેને થોડું ફોલ્ડ કરી લેવાનું છે અને ચીપકાવી દેવાનું છે, જેથી કરીને બજારેથી જે સમોસા લાવીએ છીએ તેના જ જેવો શેપ એકદમ સરસ એવો બનશે. અને ઉપરની સાઈડ આ રીતે આપણે પાણી લગાવી અને આવી રીતે ચીપકાવી દેવાની છે એકદમ સરસ એવી. તો તમે જોઈ શકો છો આપણું એકદમ મિની સમોસું બનીને રેડી થઈ ગયું છે. તમે આ સમોસા નાની મોટી ગમે સાઈઝના બનાવી શકો છો. જો એકદમ પરફેક્ટ એવું આપણે બજારેથી સમોસા લઈએ છીએ એવો જ સમોસાનો શેપ આપણો આવી ગયો છે. તો સમોસાનો શેપ આપવો બહુ જ ઇઝી હોય છે. તો જો હું તમને બીજું પણ એક બતાવી દઉં. તો જો આવી રીતે હાથમાં એક સાઈડ લઈ લેવાની છે અને તેની ઉપરની સાઈડ આપણે પાણી લગાવવાનું છે અને જે નીચે આપણે હાથની નીચે આંગળીની નીચે સાઈડ પડી છે એની પણ ઉપરની સાઈડ પાણી લગાવી દઈએ અને આપણે એને આવી રીતે હાથમાં લઈ અને ચીપકાવી દઈએ. તો આપણો એક કોન બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલો ભરી લેવાનો છે. તો એમાં આપણે મસાલો ભરીએ અને મસાલાને થોડો પ્રેસ કરી લઈએ, જેથી કરીને આપણું સમોસાનો એકદમ સરસ એવો શેપ આવે. તો અહીંયા આપણે થોડી જગ્યા રહે એ રીતે મસાલો ભરી લેવાનો છે અને ઉપરની સાઈડ આ રીતે પાણી લગાવી દેવાનું છે. અને આપણે હવે એક ફ્લીટ્સ જેવું બનાવી લઈએ. તો જો આવી રીતે તેની એક ચીપટી આપણે લઈ લેવાની છે અને આપણે હવે એને બંનેને ચીપકાવી લઈએ, બંને કોર્નરને. તો જો સરસ એવી ચીપકી ગઈ છે અને શેપ તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણા સમોસામાં આવી ગયો છે, પરફેક્ટ એવો. આ તો હું તમને વિડીયોમાં બતાવું છું એટલે ધીમે ધીમે બતાવું છું, બાકી તમે આને એકદમ આ પ્રોસેસ જલ્દીથી થાય છે.
તો જો અહીંયા આપણા બધા સમોસા બનીને રેડી થઈ ગયા છે. એકદમ સરસ એવા આપણા સમોસા દેખાય છે અત્યારે. નાના મોટા ગમે એ સાઇઝના તમે આને બનાવી શકો છો. મેં અહીંયા થોડા નાના થોડા મોટા બંને બનાવ્યા છે. તો હવે આપણે એને તળવા માટે તેલ ગરમ કરીએ. તો તેલ પણ આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે કેટલું ગરમ કરવાનું છે. તો જો આપણે આમાં થોડો લોટ એડ કરીને જોઈએ, લોટમાં બબલ્સ થાય છે, બસ એટલું જ આપણે તેલ ગરમ થવા દેવાનું છે. અને આપણે આમાં સમોસા હવે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે અને આપણે એકદમ સ્લો ગેસની ફ્લેમ પર જ તળવાના છે. અને એક બેચમાં જેટલા સમોસા આવે તેટલા બધા આપણે એડ કરી દેવાના છે. સમોસાને લાંબો સમય સુધી ક્રિસ્પી બનાવવામાં આપણે સમોસાને તળવામાં જ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. તો એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે આને તળવાના છે અને વધારે આપણે અહીંયા કોઈ જ ઉતાવળ નથી કરવાની. થોડો ટાઈમ જશે સમોસા તળતા, પણ એકદમ જો પરફેક્ટ એવા સમોસા બનાવવા હોય બજાર જેવા જ, તો આપણે અહીંયા તળવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે થોડી વાર થાય પછી આપણે તેને ફેરવતા રહેવાનું છે આ રીતે, જેથી કરીને તે બધી સાઈડથી એક સરખા તળાય. અને જો સમોસાને તમારે સ્ટોર કરીને રાખવા હોય તો આપણે સમોસાને ભરી અને તૈયાર કરીને રાખ્યા છે, પછી આપણે આને તળવાના નથી. એક એરટાઈટ ડબ્બામાં ભરી અને તમે આને ફ્રીઝરમાં સાત દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ પણ ખરાબ નહીં થાય. અને જ્યારે પણ તમને ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે એને તળીને ખાઈ શકો છો. તો હવે આપણા સમોસાને જો આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ રીતે તળી લેવાના છે એકદમ સરસ એવા. ધીમે ધીમે તેનો કલર ચેન્જ થતો જશે અને એકદમ સરસ એવા ક્રિસ્પી આપણા સમોસા બનશે. તો અહીંયા આપણે બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આપણો હવે ચેન્જ સમોસાનો થઈ ગયો છે. તો એકદમ દેખાય છે પણ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી, જોતાં જ ખબર પડે છે કે કેટલા બધા ક્રિસ્પી આપણા સમોસા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે એને બહાર કાઢી લઈએ અને જો હું તમને બતાવું કે જરા પણ તેલ એમાં નથી ચડ્યું, એકદમ ડ્રાય તમને લાગશે સમોસા. તો જો હું તમને બતાવું છું નજીકથી, તો જો હજી તો તેલમાંથી આપણે બહાર કાઢ્યા જ છે તો પણ એકદમ ડ્રાય દેખાય છે, જરા પણ તેલ નથી ચડ્યું. તો એ જ રીતે હવે બીજો બેચ તળી લઈએ આપણે. આપણે એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી અને એક બેચમાં આવે જેટલા સમોસા એટલા બધા એડ કરી દઈએ છીએ અને પછી આપણે તેને એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળાવા દેવાના છે. અને લાસ્ટની આપણે એક મિનિટ ગેસની ફ્લેમ હાઈ રાખી અને તેનો સરસ એવો કલર આવી જાય ત્યાં સુધી તળવાના છે. લાસ્ટની એક જ મિનિટ આપણે ગેસની ફ્લેમ હાઈ કરવાની છે. તો જો બીજો બેચ પણ આપણો એકદમ સરસ એવો તળાઈને રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા, કોઈ જોઈને કહી જ નહીં શકે કે આપણે આ ઘરે બનાવ્યા છે અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે, ખાવાની ઈચ્છા થઈ જાય છે, એટલા બધા ટેસ્ટી ક્રિસ્પી આપણા સમોસા બનીને રેડી થઈ ગયા છે. તો ગરમ ગરમ ચાલો આપણે આને સર્વ કરીએ. તો મેં આને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કર્યા છે. ખજૂર આમલીની ચટણી કેવી રીતે બનાવવી અને લાંબો સમય સુધી સ્ટોર કરીને પણ તમે આને રાખી શકો છો. તો આ ચટણીની રેસીપી મારી ચેનલ પર અવેલેબલ છે, તેની લિંક હું નીચે આપી દઈશ, તો તમે જઈને જોઈ શકો છો.
તો જો આપણા સમોસા એકદમ બનીને રેડી છે, તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો.